માટે, બરાબર. ને બધા જો માલ બાલ આવ્યો તો ગોઠવી નાખ્યો બધો હરખી રીતે. આ સામાન કરી એટલે ખાવાનો ટાઈમ થઈ ગયો. દુકાને ખાવાનું લઈ આવ્યો છે. આ ભાઈ લઈ આવ્યો તો ખાવાનું અહીંયા કઢી, રોટી, છાશ ને ડબલ છાશ પીવું છું ઠંડી ઠંડી. તો હમણાં કરતા હતા તો હજી કચરો થઈ ગયો છે. હવે ભાઈ સાફ કરી નાખશે આ. મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. I guess તમે બધા મજામાં જ છો. અત્યારે જરાક લેટ થઈ ગયો છે. જરાક આ બધા ગોઠવતો હતો. આ એક ભાઈ મારી મદદ કરતો હતો ભાઈ, એને thank you કહું છું ભાઈ, thank you ભાઈ મદદ કરવા માટે, બરાબર. ને બધા જો માલ બાલ આવ્યો તો ગોઠવી નાખ્યો બધો હરખી રીતે. આ સામાન કરી એટલે ખાવાનો ટાઈમ થઈ ગયો. દુકાને ખાવાનું લઈ આવ્યો છે. આ ભાઈ લઈ આવ્યો તો ખાવાનું અહીંયા કઢી, રોટી, છાશ ને ડબલ છાશ પીવું છું ઠંડી ઠંડી. તો હમણાં કરતા હતા તો હજી કચરો થઈ ગયો છે. હવે ભાઈ સાફ કરી નાખશે. આ મદદ કરે છે મારી આ ભાઈ. તો હું કીધું આજે લેટ થઈ ગયો તો બધી આ ખાન બાન ને બધી જોખી ને મારી મમ્મી કહેતા, મારી મમ્મી ગયા છે અંજારે, એને કીધું ખાન બાન બધું જોખી નાખ, તો બધા હું જોખી નાખું છું. આજે લેટ થઈ ગયો ને વિડીયો એક તો અપલોડ કરવાનો ટાઈમ 2-3 કલાક એમાં થઈ ગયો. એમાં વીએનમાં ડાઉનલોડ કરતો હતો, તો વીએનમાં ડાઉનલોડ કરવા ગયો તો ભાઈ એમબી ફૂલ હતી, પણ ભૂખ જાણે ક્યોરિટી વધી ગઈ ને ફોનની, તો ડાઉનલોડ થવામાં વાર લાગે છે. એટલે કલાક દોઢ કલાક એમાં નીકળી ગયો. તો 12 વાગે અપલોડ થયો. હવે મારે વિડીયો ડાયરેક્ટ 12 વાગે આવશે. 12 વાગે એના માટે આવશે કે મારે એમબી ફૂલ છે, એમબી થઈ, પણ ક્યોરિટી વધી ગઈ ને એટલે મને પહેલાં 9 વાગે મેલતો હતો વિડીયો, હવે 9 વાગે નહીં મળ્યો, હવે ડાયરેક્ટ 12 વાગે. તેમાં રાતના હું ડેટા ચાલુ કરીને વિડીયો ડાઉનલોડ કરતો, બીજા ફોન હતો ને એમાં ડાઉનલોડ કરતો હતો. એ તમે પછી હિસ્ટ્રી આરામથી કહીશ. અત્યારે હું ખાઈ લઉં, બરાબર. એ હિસ્ટ્રી આરામથી કહીશ, સરખી રીતે સમજાવીશ કે એ રીતે શું થયું. અત્યારે હું જમી લઉં, બરાબર. અને બને જે વિડીયોમાં આખી હિસ્ટ્રી કેવી છે તમારે કે વિડીયો કેમ મોડો હોય ને આવી રીતે, તો બને જે વિડીયોમાં હિસ્ટ્રી જોવી હોય તો બરાબર લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો, ભૂલતા નહીં. જસ્ટ હમણાં ખાઈ આવ્યો છું, કંઈ જ ખાતો હતો. જો હજી થાળીને વાટકાને પડ્યા છે. હવે તો મને એક વાત કહેવાની હતી, વાત કહું છું કે કાલે વિડીયો હું 2-3 એવો વિડીયો આવે છે મારા, મતલબ વાળ અપલોડ નહીં થતો, કેમ કે નવો ફોન લીધો ને એટલે ક્યુરિટી વધી ગઈ તો એમબી પણ વધી ગઈ, 900 જીબી, 950 જીબી એવી કંઈક બતાવે છે. તો બરાબર વીએનમાં, તો વીએનમાં ડાઉનલોડ કર્યો તો લગભગ 2-3 કલાક માંગે છે. 2-3 કલાક, એક લગભગ 5 મિનિટમાં 1 ટકો આગળ વધે. મતલબ બહુ તમે વીએનમાં જતા હશો ને તમે 1 ટકામાં કેટલા 5 મિનિટ લાગે છે. એવી રીતે મારામાં આમ જ છે. પાછી જીબી કેટલી? 900 જીબી, બરાબર. તો હું કીધું હવે ભાઈ 900 એમબી, સોરી 900 જીબીની 900 એમબી એટલી બધી ઉડી ગઈ છે, બરાબર. તો હું કીધું હવે રહેવા દઈએ, અપલોડ મોડું કરી નાખી. 9 વાગે મારો અપલોડ ન થયો હતો, ઓસમાં મારા કાલે પરમ દી થયો 10 વાગે ને કાલે થયો તો 11 ખણ વાગે ને આજે હવે 12 વાગે કરી નાખ્યો અપલોડ. એ પણ આજે કર્યો બીજી એપમાં, વીએનમાં નહીં, બીજી એપમાં એડિટિંગ કરીને એમાં ઝપાટ થઈ ગયો. એમાં 5-10 મિનિટમાં થઈ ગયો ઝપાટ, 11 મિનિટનો. એમાં નીચે સેકન્ડ વટાવે છે, ઈશા કટમાં કંઈક હતો ને નામ, એમાં કરે તો એમાં ઝપાટ થઈ ગયો. પેલો 11 મિનિટમાં થઈ ગયો 100%. પછી ક્યોરિટી મસ્ત આવી ગઈ તો 12 વાગે મિલી દીધું, બરાબર. તો હવે ઇન્સ્ટાગ્રામમાં પણ સ્ટોરી રાખી દીધી કે હવે 9 વાગે નહીં, હવે 12 વાગે Vlog Video આવશે. તો હું કીધું ભલે યાર, હવે સ્ટોરી રાખી દીધી, હવે કાંઈ ન કહેવાય. તો હવે 12 વાગે જ આપને વીડિયો આવશે, 9 વાગે નહીં આવે. હવે 12 વાગે એમ નવો ફોન લીધો, ક્યોરિટી વધી ગઈ તો વાર લાગે ડાઉન કરવામાં, એડિટિંગ કરવામાં પણ વાર લાગે ને ડાઉનલોડ કરવામાં પણ વાર લાગે છે. તો હું કીધું હવે 9 વાગેની જગ્યા 12 વાગે મેં લીધું. તો હવે આપના વીડિયો આવશે 12 વાગે. કોમેડી વીડિયો તો ગમે તે આવી જશે, પણ આ Vlog Video આવશે 12 વાગે ડેલી, બરાબર. હવે કાંઈ ટેન્શન નહીં. હવે મને ખબર પડી ગઈ આવી રીતે આવી રીતે, હવે ખબર પડી, બે ત્રણ દી એવી કોશિશ કરી તો હવે હું કીધું ભલે હાલ હવે ડાયરેક્ટ 12 વાગે મેલીશ, બરાબર. તો હવે આપના 12 વાગે વીડિયો આવશે, આવશે ખરા, ડેલી આવશે. તો બને જો વિડીયોમાં આગળ તમને બતાવીશ, એન્ડ ન કરતા પૂરો વીડિયો જોજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા આવજો, બરાબર. હવે આગળ આગળ જોઈએ શું થાય શું નહીં થતું, બરાબર. હવે એક તો આ સાફ સફાઈ કરી, એક તો મોડો વીડિયો ચાલુ કરવાનો રહી ગયો, બરાબર. તમે જોઈ શકો સાફ સફાઈ કરી દુકાને ખાંડ બાંડ બધી જોખી, તો એમાં પછી બપોરે 1 વાગે ચાલુ કરવાનું રહી ગયો. પછી એક તો આમાં વીડિયો ડાઉન એવા કતાર આવતા રહ્યા. પછી હું કીધું હવે આ બધું થઈ જાય આપણે કરી નાખું. પછી હું કીધું હવે ચાલુ કરી નાખું વીડિયો, તો ચાલુ થઈ ગયો છે. તો બરાબર એન્ડ સુધી જોજો પૂરો વીડિયો જો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા આવજો, ભૂલતા નહીં, બરાબર. તો હવે તો બને જ વિડીયોમાં તમે આગળ આગળ બતાવીશ, બરાબર. તો હવે આવી રીતે થાય, ક્યોરિટી વધી ગઈ તો એમબી પણ વધી ગઈ છે, બરાબર. તો 5G છે પણ તોય હવે ખબર નહીં ડાઉનલોડ નહીં થતો. તો ગાઈસ કેમ છો? અત્યારે હવે ફૂલ થઈ ગયો છે અંધારો, તમે જોઈ શકો અંધારો થઈ ગયો છે. ને હું હતો અત્યારે ઘરે, દુકાન બંધ કરીને જસ્ટ તમે કાલે દુકાન બંધ કરું, પણ એન્ડ કરવાનું જરા ભૂલાઈ ગયો હતો, બરાબર. તો હવે હું અહીંયા એન્ડ કરું છું. તમારો વીડિયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. મળીએ બીજા વ્લોગમાં. Bye bye, good night. હમણાં ગુડ નાઇટ હું નહીં કહું, ના સવારે જ બનાવીશ લે. તો હું ગુડ નાઇટ નહીં કરતો, એન્ડ નહીં કરતો, હવે સવારે જ એન્ડ કરીશ, બરાબર. સવારે કેમ 12 વાગે મેળવાનું છે ને વીડિયો, બરાબર. પહેલાં તો હું એન્ડ અત્યારે નહીં કરું, બરાબર. એન્ડ કરીશ કાલે, આજે નહીં. તો બને રહેજો વિડીયોમાં. તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો તમે? ગુડ મોર્નિંગમાં સવાર સવારમાં બધા વાગ્યા છે 6. તો હવે શરૂઆત એવી રીતે નહીં થાય, કેવી રીતે કે દુકાન થઈ ગઈ છે ચાલુ, 6 વાગી ગયા છે, બરાબર. હવે 6 વાગે હું કેમ વીડિયો જરાક લેટ મેલું છે, 12 વાગે મેલું છે. તો હું કે જરાક ચેક કરી લઉં કે કેવી રીતે બનાવું. આજે 12 વાગે મેલું છે ને, કેવી રીતે બનાવશે ચેક કરી લઉં, બરાબર. તો ગાઈસ, તો હવે હું અહીંયા પૂરો કરું છું વિડીયો. તેમાં સવારના પોરમાં કાલે તો એન્ડ ન થયો, આજે પૂરો કરું છું, બરાબર. તો વિડીયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા આવજો, બરાબર. મળીએ બીજા વ્લોગમાં. તો હવે બીજો વ્લોગ બનાવવો પડશે, એટલા માટે હું બીજો વ્લોગ ચાલુ કરું છું અને આ એન્ડ કરીને 12 વાગે મેલી દઉં છું, બરાબર. એન્ડ કરું છું. વિડીયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા આવજો. મળીએ બીજા વ્લોગમાં. તો બાય બાય ને ગુડ મોર્નિંગ. અત્યારે ગુડ નાઇટ નહીં કહું, ગુડ મોર્નિંગ કહેવાય, સવારનું પોણ છે એટલે. તો ગુડ મોર્નિંગ. તો બાય બાય. હવે વિડીયો સારો લાગે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા આવજો, ભૂલતા નહીં.